ભરૂચ શહેર એ ડીવીઝન પોલીસ સ્ટેશનના બદનક્ષીના ગુનામાં છેલ્લા 2 વર્ષથી નાસતા ફરતા આરોપીને કોટા ખાતેથી ઝડપી પાડતી ભરૂચ ક્રાઇમ બ્રાન્ચ. પોલીસ મહાનિરીક્ષક શ્રી સંદીપસિંહ, વડોદરા વિભાગ તથા પોલીસ અધિક્ષક શ્રી ભરૂચ અક્ષય રાજનાઓએ જિલ્લાના નાસતા ફરતા આરોપીઓને ઝડપી પાડવા ખાસ ઝુંબેશ હાથ ધરી. આ સ્પેશિયલ ડ્રાઈવ દરમિયાન વધુમાં વધુ નાસતા ફરતા આરોપીઓ પકડી અસરકારક તથા પરિણામલક્ષી કામગીરી કરવા સૂચના આપેલ, જે અનુસંધાને પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એમપી વાળા, એલસીબી ભરૂચનાઓ દ્વારા ભરૂચ જિલ્લાની નાસતા ફરતા આરોપીઓની યાદીમાં સામેલ આરોપીઓને ઝડપી પાડવા લોકલ ક્રાઇમ બ્રાન્ચ ભરૂચની વિવિધ ટીમની રચના કરી જરૂરી સૂચના અને માર્ગદર્શન આપેલ, જેથી એલસીબીના વિવિધ સ્કોડ દ્વારા ભરૂચ જિલ્લાની નાસતા ફરતા યાદીનો અભ્યાસ કરી હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ સર્વેલન્સ આધારે નાસતા ફરતા આરોપીઓને ઝડપી પાડવા વર્કઆઉટ હાથ ધરેલ. આ દરમિયાન એલસીબી ભરૂચની ટેકનિકલ ટીમને હકીકત મળેલ કે ભરૂચ શહેર એ ડીવીઝન પોલીસ સ્ટેશનના સને 2024ના બદનક્ષીના ગુનામાં નાસતો ફરતો આરોપી પવનસિંહ વિનોદસિંહ ચૌહાણ હાલ રાજસ્થાનમાં કોટામાં છે. જેથી VP Malhotra, police sub inspector, LCB નાઓ દ્વારા એક ટીમને તાત્કાલિક રાજસ્થાન ખાતે આરોપીની તપાસ અર્થે રવાના કરેલ અને તપાસમાં ગયેલ ટીમ દ્વારા રાજસ્થાનમાં કોટા નજીક ગડેપાન વિસ્તારમાં વોચ તપાસ કરી ભૌગોલિક પરિસ્થિતિથી વાકેફ થઈ ખાનગી રાહે સ્થાનિક બાતમીદારોથી આરોપી અંગે સચોટ માહિતી એકત્રિત કરી ભરૂચ જિલ્લાની નાસતા ફરતા યાદીમાં સામેલ અને 2 વર્ષથી નાસતા ફરતા આરોપીઓને ઝડપી પાડી અત્રે ભરૂચ ખાતે લઈ આવી તેના વિરુદ્ધ ક્રિમિનલ પ્રોસિજર કોડની સંલગ્ન કલમ મુજબ કાર્યવાહી કરી ભરૂચ શહેર એ ડીવીઝન પોલીસ સ્ટેશનમાં સોંપવામાં આવેલ છે.